જૂનાગઢમાં તંત્ર દ્વારા આડેધડ ચાલતા કામને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં લાંબા સમયથી ગટર સહિતના કામને લઈ જૂનાગઢની ચારે તરફ રસ્તાઓ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. જેમાં જોશીપરામાં આવેલ સરદારપરા વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી ચાલતા ગટરના કામને લઈ દિવસ દરમિયાન અસંખ્ય વાહનો ફસાયા. નજીકમાં કન્યા છાત્રાલય હોવાને લઈ વિદ્યાર્થીનીઓ પણ રસ્તાને લઈ જતી સાયકલ સહિત વાહનો સાથે સ્લીપ થયા હોવાનું સ્થાનિકો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે એક રિક્ષા ફસાતા ટ્રાફિક જામ સર્જાતા આજુબાજુના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર છોડી રિક્ષા બહાર નીકળવા મદદે આવવું પડ્યું હતું. આમ તંત્રના આડેધડ થતા કામને લઈ લોકોના ધંધા રોજગારને પણ નુકસાન થતું હોય છે. આમ લાંબા સમયથી વિકાસના નામે ચાલતા આડેધડ અને અણઆવડતથી થતા કામને લઈ જૂનાગઢની જનતા ખૂબ કંટાળીને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. ત્યારે લોકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે લોકોને પડતી મુશ્કેલીઓ બાબતે તંત્ર ધ્યાન દેશે કે કેમ તે જોવાનું રહ્યું. કયો વિસ્તાર છે ને શું કામગીરી ચાલુ છે?
હા, આ જૂનાગઢનો સરદારપરા વિસ્તાર છે. આ વિસ્તારની અંદર છેલ્લા અઠવાડિયાથી દસ દિવસથી આખા સરદારપરાની અંદર જૂના જે પાઇપ હતા ગટરના એ કોરે કોરા કાઢી અને નવા હાંકડા પાઇપ નાખે છે. એ નાખે એનોય વાંધો નથી, પણ એ હાંકડા પાઇપથી ગટર યોજનાનું કઈ રીતનું કામ હાલે છે એ કાંઈ ખબર પડતી નથી. બીજી વાત એ કે આ ગટર ખોદવાને કારણે આખા રોડ રસ્તા ખોદી નાખ્યા છે અને બે સુમાર ખાડા ખબડા થઈ ગયા છે. કોઈ વાહન વ્યવહાર અંદર પ્રોપરલી હાલતો નથી, પ્રોપરલી કોઈ આયોજન નથી. ચારે બાજુ આડે ધડ ખોદી નાખવામાં આવ્યું અને ઊંચા નીચા રસ્તા થઈ ગયા, જેને કારણે રિક્ષાઓ ફસાઈ જાય છે. એવો ઘણી બધી ગરબડ અને ગોટાળા થાય છે. બીજું, દસ દિવસથી પબ્લિક પણ હેરાન થાય છે, બે સુમાર હેરાન થાય છે. પાછળ છાત્રાલય છે, એની અંદર છોકરીઓ પણ ઘણી બધી પડી ગઈ. હાલતા ચાલતા, સાયકલ ચલાવતા, સ્કૂટર ચલાવતા ઘણા બધા લોકો પણ પડી ગયા અને આ રીતની બે સુમાર પારાવાર તકલીફ થાય છે. એ ઉપરાંત અત્યારના જે વેપારીઓ જે બધા છે એના ધૂળના ડગરા ઉડી ઉડીને સાફ કરી કરીને થાકી જાય છે. અત્યારે એને કારણે ખબર નહીં હું તકલીફ ઊભો થાય એવું ભવિષ્યમાં. એક તો કોરોના હાઈલો આવે છે ઓલરેડી, એમાં આ શ્વાસ લેવાની બધી તકલીફો પેદા થવાની છે. હવે આ કામકાજ કઈ રીતનું કામકાજ ક્યાં ચાલે છે, મારા મત મુજબ બિલકુલ આયોજન વગરનું કામકાજ છે, ધંગધડા વગરનું કામકાજ છે એવું મારું માનવું છે. સંસદ સભ્ય, ધારાસભ્ય કોણ છે એ કદાચ મને તો ખબર નથી, અને ખબર હોય તો કોઈ આવ્યા નથી ચોકીના ચટવા, અને કોઈ આવતા હોય તો એ બધા વાતું કરે છે. આ તો સાડા ચારસોના ગેસના સિલિન્ડર જેવી વાત છે. રાજસ્થાનમાં સાડા ચારસોનો ગેસનું સિલિન્ડર આપશું તો અહીંયા કેમ નહીં? અને રાજસ્થાનમાં ના પાડી દીધી કે ભાઈ, અમે એવી કોઈ સ્કીમ કઈ રીતે નથી, આ તો જુમલા છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ તો ઠીક છે, બીજી વાત છે, પણ સરકાર કઈ રીતે કામ કરવા માગે છે એ સમજાતું નથી. મને તો એમ થાય કે બધો ભ્રષ્ટાચાર, નરિયો ભ્રષ્ટાચાર જ ચાલે છે. આ શું કે રસ્તા જેવા હજી બનાવે ન બનાવે એ પહેલાં ખોદવાના ચાલુ કરી દે. ખોદકામ સતત ચાલુ છે. ગેસ જાય, ગેસ જાય તો નળ આવે, નળ જાય તો ગટર આવે, ગટર જાય તો ઇલેક્ટ્રિકની લાઈનો આવે, ઇલેક્ટ્રિક લાઈન જાય તો ઓલા ફાઈવજી વાળા ને ફોરજી વાળા આવી જાય. કોણ જાણે ખોદ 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 સિવાય કોઈ કામ જ નથી. રોડ ખોદવા સિવાય કંઈ કામ નથી.
આપ મહા આપ મહાનગર તરીકે તમે તમારા જુનાગઢને શું ઈચ્છી રહ્યા છો? કેવા રોડ ઈચ્છી રહ્યા છો ખાસ?
રોડ તો હોવા જોઈએ. કલેક્ટર ઓફિસનો જે રોડ છે ને એવો ચોખ્ખો જાણે હાઈ ક્લાસ હોવો જોઈએ, સીધો સટાક. એવા એવા કોર્પોરેશન વાળાને આપો રોડ બનાવવા. આજે કલેક્ટર ઓફિસ સાહેબનો જે રોડ છે એ જુઓ, ટાકલા જેવો રોડ છે. એ સિવાય એકેય રોડ નથી એમ કહું તો હાલે. બીજો છે રોડ મોતીબાગથી જે છે ત્યાં સુધી આપણે આ ઓલું મંદિર છે, અક્ષર મંદિર, ત્યાં સુધીનો રોડ ફર્સ્ટ ક્લાસ છે. એવા રોડ હોય તો બરાબર છે. બાકી આખા જુનાગઢમાં ખાડા ખોદવા સિવાય કંઈ કામ નથી. એટલે એ તકલીફ છે. મહેરબાની કરીને એટલી વિનંતી કરીએ નગરપાલિકા.